પેટા ચૂંટણી, કોંગ્રેસની બેઠકમાં 10થી વધુ દાવેદારો મેદાનમાં. સાંસદ ગેનીબેન ઠાકરે કહ્યું, વિકાસ અને જનતાની સ્પષ્ટતા મુખ્ય મુદ્દા રહેશે. ગુજરાતની વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે તારીખ 19 જૂનના રોજ મતદાન યોજાશે. 23 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. જેમાં કડીમાં 5 નામ ચર્ચાઈ રહ્યા છે, તો વિસાવદર ખાતે રસ્સાકસીભર્યો માહોલ જોવા મળ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે કડી ભાજપના ધારાસભ્ય કરસનભાઈ સોલંકીનું ફેબ્રુઆરીમાં અવસાન થતાં કડી વિધાનસભાની સીટ ખાલી પડી છે. તો વિસાવદરની સીટ પર આપમાંથી જીતેલા ભૂપતભાઈ ભાયાણીએ રાજીનામું આપતા અહીં ચૂંટણી આયોજિત થવા જઈ રહી છે. આગામી કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ અને કોંગ્રેસ પક્ષે તજવીજ તેજ કરી છે. કડી ખાતે યોજાયેલી બેઠકમાં પ્રદેશ અને જિલ્લા સ્તરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. બેઠક દરમિયાન કોંગ્રેસના 10થી વધુ હોદ્દેદારોએ પોતાનું ફોર્મ દાવેદારી પત્ર રજૂ કરતા પસંદગી પ્રક્રિયા વિશેષ રસપ્રદ બની ગઈ છે. કોંગ્રેસની બેઠકમાં ખાસ કરી અને કડી વિસ્તારના વિવિધ સમાજોને પ્રતિનિધિત્વ આપતા આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ બેઠકની અધ્યક્ષતા સાંસદ ગેનીબેન ઠાકોરે કરી હતી. તેમણે સ્પષ્ટતા જણાવ્યું હતું કે
કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને એઆઈસીસીએ જે ઓબ્ઝર્વરો મૂક્યા છે એમને અમે બધાએ ડોર ટુ ડોર તમામને સાંભળ્યા છે. 7 જેટલા ઉમેદવારોએ પોતાની માગણી પાર્ટી પાસે મૂકી છે. અહીંયાથી ભલામણ કરીને પ્રદેશ સમિતિને નિરીક્ષકો અમે બધા ત્યાં અહેવાલ મોકલી આપીશું. પાર્ટી જે ઉમેદવાર નક્કી કરે એને તમામ આગેવાનોએ તન મન ને ધનથી જીતાડવા માટેની અમને બધાને ખાતરી આપી છે. અને ફોર્મ ભરાણા પછી સમગ્ર ગુજરાતમાંથી કડી વિધાનસભાની ચૂંટણી માટે જે આગેવાનોની જરૂર પડશે, સ્થાનિક આગેવાનો જે માગણી કરશે એ પ્રમાણે કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો ઉમેદવારને જીતાડવા માટે મહેનત પણ કરશે. અને પહેલાં પણ કડી વિધાનસભા એ કોંગ્રેસ પાર્ટી 2017માં પણ જીતી હતી. કરશનભાઈનું દુઃખદ અવસાન થતાં આ સીટ ખાલી પડી છે, પણ આ વખતે કોંગ્રેસ પાર્ટીને કડી વિધાનસભાના તમામ સમાજના મતદારો આશીર્વાદ આપશે.
કયા મુદ્દાને આધારિત આ વખતે ચૂંટણી લડવામાં આવશે?
હું માનું છું ત્યાં સુધી 2017થી 22 અહીંના જે અમારા ધારાસભ્ય હતા એમણે સારા એવા કામો કર્યા હતા. અહીંયા વિવિધ પ્રશ્નો લોકલ હોય, જીઆઈડીસીનો પ્રશ્ન હોય, રોજગારીનો, શિક્ષણનો, કે કાયદો અને વ્યવસ્થા, આ તમામ સમસ્યાઓ જે ગામડામાંથી અમારી પાર્ટીના આગેવાનો પાસે અવારનવાર આવે છે અને જે વાત છે એક વિપક્ષ તરીકે ભૂમિકામાં જે વાત આવતી છે એ વાત મૂકીને પણ લોકોને મદદ કરવા માટેના પ્રયત્નો કરશું.
મહેસાણા જિલ્લાનું કડી તાલુકો ભાજપનો ગઢ કહેવામાં આવે છે. કોંગ્રેસ સામે ઘણા પડકારો છે. શું કહેશો એ બાબતે?
ના ઘટશે એવું કાંઈ નહીં. અનેક વખત ભારતીય જનતા પાર્ટીના મોટા ગજાના આગેવાનોને પણ કડી કોંગ્રેસના આગેવાનોએ અને ઉમેદવારોએ સાથે મળીને હરાયેલા. 2017થી 22 પણ કોંગ્રેસની જ વિધાનસભાની સીટ હતી અને આવનાર સમયની અંદર આ ચૂંટણીમાં પણ કડી મત વિસ્તારના તમામ સમાજના, મેં અગાઉ કહ્યું પ્રમાણે, તમામ લોકો મતદારો આશીર્વાદ આપશે.
Sanjay Jani, APNA MIJAJ NEWS, Kadi.